શ્રીમદ દેવી ભાગવત સપ્તાહનો પાવન પ્રારંભ માળીયા હાટીના શ્રી માળેશ્વર મહાદેવ ખાતે ભક્તિમય વાતાવરણમાં યજ્ઞકથાનું આયોજન.
તેર. શ્રીમદ દેવી ભાગવત સપ્તાહનો પાવન પર્વ માળીયા હાટીના શ્રી માળેશ્વર મહાદેવ ખાતે ભક્તિમય વાતાવરણમાં યજ્ઞ કથાનું આયોજન. માળિયાહાટીના પાવનધામ શ્રી માળેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રીમદ દેવી ભાગવત સપ્તાહનું આ ભવ્ય આયોજન શ્રી માળેશ્વર મહાદેવ મહિલા ભક્તિ મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. આ યજ્ઞ કથાનો શુભારંભ તારીખ ચાર મે બે હજાર પચીસથી કરવામાં આવ્યું છે અને તેનું વિધિવત વિરામ તારીખ બાર મે બે હજાર પચીસે થશે. સપ્તાહના પ્રારંભ દિવસે ચામુંડા માતાજીના મંદિરમાંથી ઢોલ, નગારાઓ અને શરણાઈના ગુંજતા સૌંદર્ય સાથે પોથી યાત્રા યોજાઈ હતી. ત્યારબાદ કથા મંડપમાં પોથી પધરાવી પૂજન અર્ચન સાથે કથાનો આરંભ કરવામાં આવ્યું હતું. આ પાવન સપ્તાહ દરમિયાન શ્રોતાઓને શ્રીમદ દેવી ભાગવતનો આસ્વાદ કરાવશે પૂજ્ય શાસ્ત્રી શ્રી આનંદ પેરાણી. તેઓ સંગીતમય અને સુમધુર વાણી દ્વારા ભક્તિ અને જ્ઞાનનું અમૃતમય પાન કરાવશે. કથામાં વિવિધ આધ્યાત્મિક પ્રસંગો, મહાઆરતી, પ્રસંગવાર કથાઓ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, ભદ્રકાળી માતાજીનું પાવન પ્રાગટ્ય, અન્નપૂર્ણા શક્તિપીઠોની કથા, શ્રી રામ જન્મોત્સવ, શ્રી જગદંબા મહામાયાનો મહિમા, શ્રી તુલસી વિવાહ વગેરે ભવ્ય કાર્યક્રમોનો સમાવેશ થશે. દરેક દિવસે શ્રોતાઓ માટે શાંતિ, ભક્તિ અને ઋણાનુબંધનો અનોખો અનુભવ થશે. સમગ્ર કાર્યક્રમ ધાર્મિક ઉમંગ અને આધ્યાત્મિક ઉલ્લાસ સાથે ઉજવાશે. શ્રી માળેશ્વર મહાદેવ ભક્તિ મંડળ તરફથી તમામ ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનોએ આ પાવન કથા સપ્તાહમાં પધારવા માટે હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આપ પરિવારજનો સાથે પધારશો અને ધર્મ લાભ લેશો તેવું જણાવવામાં આવ્યું છે. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
રાધે રાધે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું શાસ્ત્રી આનંદભાઈ પેરાણી, માળિયા હાટીના વાળા, હાલ જુનાગઢ, વૈષ્ણવ કથાકાર. આજ રોજ માળિયા હાટીના ખાતે મેગળ નદીને કિનારે માળેશ્વર મહાદેવ મંદિર ખાતે મહિલા મંડળ દ્વારા આયોજિત ખૂબ સુંદર નવ દિવસીય દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે મહિલા મંડળ દ્વારા અહીંયા સુંદર આયોજન કરવામાં આવે છે. મંદિર સમિતિ દ્વારા દરેક મંડળો ગામના અલગ અલગ જે સહયોગ આપે છે. દરેક બહેનો અહીંયા, દરેક ધર્મ, દરેક જ્ઞાતિના બહેનો અહીંયા ખૂબ ઉત્સાહથી ભાગ લે છે અને નવ દિવસનો આ ખૂબ ઉત્સવ ઉજવાશે. રામ જન્મ, કૃષ્ણ જન્મ, તુલસી વિવાહ, જગદંબા પ્રાગટ્ય અને નવ દિવસ સુધી ચારે આજે તારીખ ચારથી બાર તારીખ સુધી, બાર પાંચ સુધી એટલે કે સોમવાર સુધી અહીંયા ખૂબ આનંદ ઉત્સવ થશે. તો દરેક ધર્મપ્રેમી જનતાને અહીંયા બહોળી સંખ્યામાં લાભ લેવા માળેશ્વર મહાદેવ મંદિર મહંત શ્રી અમારા ગોલુબાપુ અને તમામ સમિતિ મહિલા મંડળ દ્વારા હાર્દિક આમંત્રણ છે.